કચ્છ થર્મલ પાવર સ્ટેશન પાનધ્રો દ્વારા પ્લાસ્ટિક મુક્ત અભિયાનની શરૂઆત. કચ્છ થર્મલ પાવર સ્ટેશન પાનધ્રો ખાતે ચીફ ઇજનેર પટેલ સાહેબની આગેવાની હેઠળ પ્લાસ્ટિક મુક્ત અભિયાનની સુંદર શરૂઆત કરવામાં આવી છે. પોતાના કેમ્પસ વિસ્તારથી લઈને નજીકના ગામો એકતાનગર અને વર્માનગર સુધી આ મિશનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અભિયાનનો હેતુ ગાયો સહિતના પ્રાણીઓનું રક્ષણ, સ્વચ્છતા, પર્યાવરણ અને પ્લાસ્ટિકના વિકલ્પ રૂપે કાગળની થેલીઓનો ઉપયોગ વધારવાનો છે. આ માટે મહિલા મંડળની બહેનો દ્વારા સ્થાનિક સ્તરે રોજગારી ઊભી કરવામાં આવશે અને શરૂઆતમાં પાંચ હજાર કાગળની થેલીઓ બનાવવાનો નિર્ણય લેવાયો છે. વેપારી મિત્રો માટે વોટ્સએપ ગ્રુપ બનાવી અભિયાનને વધુ અસરકારક બનાવાશે, તેમજ દુકાનેથી ખરીદી માટે લોકો પોતાના ઘરેથી થેલી લઈને આવે તેવી જનજાગૃતિ ફેલાવવામાં આવશે. નાટકો, જાહેર જાગૃતિ કાર્યક્રમો અને ઘર ઘર મુલાકાત દ્વારા ગ્રામજનોને પ્લાસ્ટિક મુક્તિ અંગે સમજાવવામાં આવશે. આ પ્રસંગે જીએમડીસીના અધિકારીઓ, વેપારી મિત્રો, નારાયણ સરોવર પોલીસ સ્ટેશન, મહિલા મંડળ, એકતા વિકાસ મંડળના હોદ્દેદારો અને કંપનીનો સ્ટાફ સક્રિય રીતે જોડાયો હતો. ચીફ ઇજનેર પટેલ સાહેબે આ અભિયાનને સફળ બનાવવા અન્ય લોક કલ્યાણ કાર્ય કરવા વેગ આપશું તેવી સાહેબે ખાતરી પણ આપી હતી. ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ દરિયાખાન તથા ઉપસરપંચ પ્રતિનિધિએ પણ આ અભિયાનમાં સંપૂર્ણ સહકાર આપવાની ખાતરી આપી હતી. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.
મારું નામ શક્તિસિંહ ઝાલા, વેપારી એસોસિએશન એકતાનગર પ્રમુખ. આજે Kutch Lignite Thermal Power Station chief engineer દ્વારા એક સરસ મજાની મિટિંગનું આયોજન કરેલ કે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત. તો અમે તો ઘણો અવેરનેસ લાવી છે, પણ હવે આજે જે સાહેબોએ કીધું અમને કે અમે મહિલા ગૃહ ઉદ્યોગોને, આપણા પાનધ્રો પંચાયતમાં જે મહિલા છે બધાય જે રોજગાર નથી, એમને એક થેલીનો આપણે બનાવવા માટે એક એક કામ સોંપવામાં આવે અને પાંચેક હજાર થેલી અમને પ્રોવાઈડ કરશે જીઈબી તરફથી. એટલે મેં સાહેબને એ જ કીધું, મેં તમે જીઈબીમાં, જીએમડીસીમાં, પાનધ્રો પંચાયત જેટલા ગામડા આવે છે બધાને પ્રોવાઈડ કરો, બાકી અમારું વેપારી મંડળ હંમેશા તમારી સાથે જ છે, તો અમે પૂરેપૂરો સાથ સહકાર આપશું. અમને પણ ખબર છે કે પ્લાસ્ટિકથી કેટલી નુકસાની થાય છે અને હું તો મેડિકલ લાઈનનો છું એટલે મને ખ્યાલ છે કે ગાયોમાં કેટલો આફરો ચડે છે. અમારી સામે ઘણી ગાયો મરતા જ હોય છે. અમે તો અમે પૂરેપૂરો જીઈબીના સાથ સહકાર આપશું કે આટલું સરસ મજાની મુહિમ ચાલુ કરી છે તો એને પૂરેપૂરો સાથ સહકાર હશે. અને અમને વેપારીને દરેક જે અમારા સો સવાસો દુકાન છે અને બધાને અમે એક જનજાગૃતિ માટે એક આજે એક રેલીનું આયોજન કર્યું ચાલો જીઈબી તરફથી, એમાં અત્યારે અમે પ્રયાણ કરશું અને એક એક દુકાને જઈને અમારું વેપારી મંડળ આખું, અમારી સભ્યની ટીમ છે, એક એક દુકાને સમજાવશું કે ભાઈ આપણે પ્લાસ્ટિક મુક્ત, આપણે એકતાનગર કે પાનધ્રો પંચાયત પ્લાસ્ટિક મુક્ત કરવાની જ છે. તો આના માટે પૂરેપૂરો સાથ સહકાર હશે અમારો જીઈબીને અને આવા જ કાર્ય કરતા રહે એવી શુભેચ્છા અમારી.
મારું નામ મહેશ માધવજી ઠક્કર, એકતા વિકાસ સમિતિ ટ્રસ્ટ પ્રમુખની હાલમાં જે જવાબદારી નિભાવું છું, તો વર્ષોથી બે હજાર તેરથી એકતા વિકાસ સમિતિ ટ્રસ્ટ દ્વારા અમે મેડિકલ કેમ્પ હોય, પ્લાસ્ટિક મુક્ત કાર્યક્રમ હોય કે ધાર્મિક કોઈ બી કાર્યક્રમ, એની અંદર સહયોગ આપતા જ હોઈએ છીએ. જ્યારે આજે કચ્છ લિગ્નાઇટ થર્મલ પાવર પ્રોજેક્ટના ચીફ એન્જિનિયર સાહેબશ્રીએ જ્યારે આ એક આજે એક બેઠક ગોઠવી છે અને પાનધ્રો પંચાયતને પ્લાસ્ટિક મુક્ત કરવાની જે એમને વાત કરી છે અને સહયોગ આપવાની જે વાત કરી છે, એને અમે બિરદાવીએ છીએ. એનું કારણ છે કે જીએમડીસી હોય કે જીબી હોય, એ નિગમ બોર્ડનું જ્યારે અમને અહીંયા પાનધ્રો પંચાયતને કે પાનધ્રો વિસ્તારની અંદર જ્યારે અમને સહયોગ મળે છે ત્યારે અમે બહુ મજબૂત ગણાઈએ છીએ. એનું કારણ છે કે એના માટે જે થેલીઓની જે વ્યવસ્થા છે કે જેના માટે એ લોકો સાથે રહી અને ડસ્ટબિનની વ્યવસ્થા કરશે, એવી રીતે જો આ બધી મુહિમ જે સાહેબે ચલાવી છે એનો ખરેખર તો સાહેબનો ખૂબ આભાર છે. એની સાથે સાથે આપણે જોઈએ છીએ કે આજની તારીખની અંદર જે આપણે પ્લાસ્ટિકનો જે ઉપયોગ થાય છે એ ખરેખર ન થવો જોઈએ. એનું કારણ છે કે પ્લાસ્ટિક માનવથી કરીને પશુ સુધી કે કોઈ જીવ સુધી છે ને એ હાનિકારક છે. આપણે સમજીએ ત્યારે ઘણી વખત આપણા પશુ જે રખડતા હોય છે એ પ્લાસ્ટિક ખાવાની અંદર ઉપયોગ વધારે કરતા હોય છે. એના કારણે અમે ઘણી વખત અમારા ટ્રસ્ટ દ્વારા જે ઓપરેશનો કરાયા છે ગાયોનો, તે એના પેટમાંથી અંદાજિત તેર તેર કિલો જેવા પ્લાસ્ટિકો કાઢ્યા છે. એ આપણે સોનલનગરની વાત કરીએ તો ત્યાં પણ એક ગાયને ઓપરેશન કરી અને એક ડૉક્ટર બહુ એવી સફળતા મેળવી હતી. તો આ મુહિમ ચલાવી અને આપણે જીવ બચાવશું અને ગૌ કે કોઈ પણ જીવ એને બચાવશું એટલે આપણો એક માનવ ધર્મ છે. એ જે આજે મુહિમ ચલાવી રહ્યા છે સાહેબ, એમનો ખૂબ આભાર. તેમજ મીડિયાના જે ભાઈ આવ્યા છે આદમભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે જે અમારી વાત સાંભળી અને લોકો સુધી પહોંચાડે. અમારો એક જ નારો છે કે પ્લાસ્ટિક મુક્ત પાનધ્રો ગ્રામ પંચાયત થાય એની અંદર અમે સહયોગી બનીએ એટલે અમારો બહુ ખૂબ એવો સહયોગ રહેશે.
તો આ મિશન અંતર્ગત અમે બધા ઘરે ઘરે જઈ અને બધાને કાપડની થેલી યુઝ કરવા માટેનો જ અમે કહીશું કે બને ત્યાં સુધી આપણે કાપડની થેલી વાપરીશું, ઘરેથી જ લઈને જઈશું તો બધા પ્લાસ્ટિક બંધ થશે. અને આ રીતે જે ગાયો મૃત્યુ પામે છે અને જે રોગ થાય છે પ્લાસ્ટિકને લીધે એ બધું આ અટકી જશે. તો આ મિશન જરૂરી છે, જેથી આ ભવિષ્યમાં બધા બધું જે આપણી હવા છે એ આ બધું નુકસાન જ કરે છે. પ્લાસ્ટિક જેમ આપણે વધારે યુઝ કરીએ છીએ તો બધું બધાને નુકસાન થાય છે. તો
સાહેબે જેવી રીતે વાત કરી અત્યારે કે આપણે જે હા.
પ્લાસ્ટિકની થેલી આપણે બંધ કરી અને બધે જે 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 વેપારીઓ છે એ બધા જને આપણે કાપડની થેલી આપણી કેએલટીપીએસ તરફથી જ પ્રોવાઈડ કરશું. અને જે રીતે સાહેબે કીધું એ રીતે કે ડિપોઝિટ લઈ અને પ્લાસ્ટિકની થેલી જે ઘરેથી જે નથી લઈ આવ્યા એમને આપણે કાપડની થેલી પ્રોવાઈડ કરશે, વેપારીઓ જ બધા કરશે.
બેન.
બરોબર, અમે આગામી દિવસોમાં આ બધા જ પ્રયાસો કરશું મારાથી બનતા કે અમે ઘરે ઘરે જઈશું, સ્કૂલમાં એવા આપણે પ્રોગ્રામ કરીશું કે જેને લીધે આ અવેરનેસ વધારેમાં વધારે ફેલાય અને પ્લાસ્ટિકનો મિનિમમ યુઝ થાય એવા આપણે પ્રયત્નો રાખીશું.
મારું નામ જવાહરભાઈ રાજારામ મહારાજ, ઉપસરપંચ પ્રતિનિધિ. અત્યારે જે આ મુહિમ ચલાવી કે ભાઈ પ્લાસ્ટિક મુક્ત પાનધ્રો પંચાયત, અત્યારથી અમે જેમ શક્તિસિંહ ઝાલાએ વાત કરી, જે મહિલા મંડળ છે, આ જે ઉપપ્રમુખો પ્રમુખો જે બધી વાત કરી, એમાં બધી બહુ સાથ સહકાર આપી ઘરોઘર જઈ અમે માણસોને સમજાવશું, નિશાળમાં બાળકો જઈને જઈને સમજાવશું, અમારી જાતે મહેનત કરશું, સાથે અમે સંઘથી જોડાયેલા છે. અમે ઘણી વખત પ્લાસ્ટિક કચરાઓ પણ રોડ ઉપરથી પણ સાફ કરાવીએ છીએ અને સાથે કરી મહેનત કરતા રહીશું. અને જે બદલ સાહેબો અધિકારીઓ જે અહીંયા સહકાર આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. અમે સાથે જોડાઈને સારું કામ કાર્ય કરશું, સરપંચ સાથે જોડાઈને.